જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે દિલ્હી કાકાએ કોક પ્લાન રચ્યો એ મને ખબર નહીં, પણ આપણે ક્યાં મને બ્લોગ બનાવવાનું તરત હાલ કીધું ભાવ. બોલો.
તો આપણે જે રોજ આપણે બેસીએ છીએ ભરતંપાના ઘેર, તો એ આપણા જે મિત્ર મંડળ છે, તો આપણે એને આઈસ્ક્રીમ કે ગુલ્ફી ખાવા લઈ જવાના છીએ. એ આપણા તરફથી હો, આપણી ટીમ તરફથી. તો બધા તૈયાર થઈને બેઠા એ કણ.
શિયાળાની પાર્ટી. હા, ઉનાળાની પાર્ટી.
ઉનાળાની પાર્ટી.
મનજી કદાચ શિયાળો યાદ આવી જાય.
શિયાળો હમણાં જ ગયો એટલે.
ઓય, એવું થઈ ગયું.
લે બે જા.
તો અમે હાલ ભગતના ઘેર જઈએ છીએ. દિલ્હી કાકો અને હું અમારા ઘરથી વધારે આગું નહીં, ટુકડું જ છે.
પેલા તૈયાર થઈને ભરે તો બાઇક લઈને તૈયાર થઈ ગયા, બાઇકો લઈ લઈ.
તૈયાર જ છે બધા? બંકા બધા તૈયાર થઈને જ ઉભા છે. કોણ કોણ છે દિલ્હી કાકા?
રંજીત છે, પછી વિપુલ છે.
તો આપણે બધા માણસો જોઈ લઈએ પેલા.
ભાઈ બધા હેડતા થઈ ગયા યાર, વાટ અમારી વાટ તો જોવો યાર.
એ પણ જવા દે એમને એમ.
તમે બાઇક હોય પડી, મારું મારે બાઇક લઈ રહ્યું.
જા દો, સો પડ્યું, વાંધો નહીં.
આ પેટ્રોલ થઈ રહ્યો અમુ ઉપર પેટ્રોલ મને બાઇક લઈ રહ્યા દે.
જવા દો, જવા દો, હેડો, વાંધો નહીં, હેડો. તો આપણે દિલ્હી કાકા નોવા આરવણ કાઢી. તો આપણે આગળ બે માણસો હી, પેલા હોવા ગો કાકો હી ને એક ભાઈ છે બીજા. હા, એ હારું, પેલું હરખી કાકા નાખો ને. તો આપણે આરવણ કાઢ નાખ્યું. હે ભગત વળી કે એતુડાને કાઢજો.
બે જાય.
હા, એતુડાને લાવજો, કોઈ લાવશે નહીં તમારો.
એ તું ને લાવશું, યાદ કરી યાદ આવશે તો જોઈએ હંગાત કરવા ઉભા નહીં.
કાલ કાલ લાવશું. જોજો ચા માણસો પડે. આ આપણું હા પૂરા
આ કોણ કોણ છે બે?
બે માણસો આયરા, કોની ખબર નહીં જે કણ. તો આપણા આયરા છે ગો કાકો અને શું નામ? માહિર. નોમ નથી ખબર આપણનો.
આ બીજા બે બતાવીએ.
દિલિયા કા બીજા બે કોણ?
સિંધુ અહીંયા આવજે લે.
હા, વિપુલ આપણા સૌથી આગળ વિપુલ જ હશે.
સિંધુ સિંધુ ના, વિપુલ નહીં.
આવો સિંધુ કાકા,
ઓ સિંધુ, તમે જે હા, તમારું કોમ હે. હા, તમે મેન નહીં યાર.
આબુ નહીં? આબુ નહીં તમારે?
પેલા ચો લીધો ગોવાન મોમાન મંદિરે.
હા, એકણ આવો ભાવા.
એટલે ભાવો બેઠો તો
તો આપણે વિપુલ સૌથી આગળ પેલા કેમ ના આયા?
કોણ આવે એ પાછળ?
આવે
ઓ વિપુલ,
આગળ વિપુલ ને આપણે વાપુના ગેટે આવી ગયા. આપણાથી આગળ થઈ ગયા હતા ઘણી વારમાં આર્યા.
આપણે લોકલ લેવાનું ને
હોવા
પેલા બે જણા વચ્ચે હોય બે લીલાજી લોક ચાલુ કરી બેઠા કેવું લાગે?
લીલાજી લોક ચાલુ.
હા,
એ એ શું કરો? એ
આ છે ભાઈ અમારે વિપુલ.
બે લોક ચાલુ લે.
હા, અમારે સરવણસિંહ બ્લોગર.
હા, રોહિત કાકો બાઈક ચલાવી.
હા,
હા વિપુલ, મજામાં? આ જો ખાલી ચીડ.
तुमने हाथी नहीं देखा होगा, ये हमारा हाथी।
यहाँ मजाक हो रहा है क्या? मजाक दिलिया કોઈ વાતચીત પાહો.
हमारे साथ है हाथी के साथ साथी। એ કોઈ પાછળથી લીલાજી મોટો પટલું की જોડી.
મોટું પટલું લાખ રૂપિયા વાળી.
30 વાળા કોણ લઈ રહ્યું?
તમે જે કેવો અમે ખવડાવશું બસ.
ખવડાવ્યું, ખાલી લિમિટમાં રહેજો.
આપણે વિપુલ હાલથી જ ઉભો થઈ ગયો.
કોણ લેવાય? પણ આપણે સિંધુ ના આબા દે યાર, સિંધુ
સિંધુ કાકા તો તો
આમાં કઈ સિંધુ ગયો, કોણ ગયું?
કોઈ જૂથ નહીં. સિંધુ આપા આયા કે નહીં આયા?
સિંધુ આવ્યો નહીં યાર.
આવે આવે.
ફોન ખાવા માટે જો ખાલી બીજો.
સરવનસિંહ પાન લઈ જાઓ, એટલે સરવનસિંહ બતાવે.
આપણે બે પણ ભેગા થયા.
બે બે ચેનલને સબસ્ક્રાઇબ કરજો, ફોલો કરજો.
શું નામ હોય તમારા ચેનલ નું?
અમારા ચેનલનું નામ તો હજી હવે પાડવાનું.
ગોતી જ નહીં થતા એમ ને.
મિસ્ટર રોહિત.
હા, શ્રવણ ચાલુ કરવાનો બ્લોગ, ચાલુ કરવાનો બ્લોગ.
નવી ચેનલ ભાઈ, ફૂલ સપોર્ટ કરજો, સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરજો.
તમારે આમાં રંજીત ફૂલ બોલે वो है तुम्हारे।
કરજો, સપોર્ટ કરજો ફૂલ. હા, રંજીત.
ये गड्डी जा रही है, वो गड्डी पे नाम क्या लिखा है वो पढ़ के दिखा दो। રાજસ્થાન નો તો એની માટે એ જ બ્લોગ ચાલુ હોય આખો દિવસ.
એટલે આપણે રણુજા જઈએ ને એ ત્યાંથી ચાલુ કરવો.
રણુજા જવાની મજા આવે બ્લોગ બનાવવા.
કેટલા રહ્યા પેલા?
એ ફોન કર કે લાલા
આવે છે, રસ્તામાં જ હતા.
રસ્તા માં એ ઉભા હતા ઈ કન
હવે વળી ગયા તારા રસ્તામાંથી.
તો લઈને ના આવે.
પાવન બધા ઉભા હતા ઈ. ભાઈ આપણે પૈસા હોય ને ભાઈ હતા સિંધુ ભાઈ.
પૈસા આલો પૈસા.
હેડો સિંધુ આગળ સર.
લેવાનું જ છે, બધાને શું કામ એમ કહું.
આ તો અમે સિંધુ બે લેતા યાર.
હોવા જો હેડો બધા જઈને
હા, સિંધુ લેતા આપણે આમ જઈએ.
કેટલા જણા હો?
જા અંદર, આપણે લઈએ બતાવીએ, બતાવો પડે અંદર જો.
કેટલા જણા હો મો?
અંદર જઈને આપણે.
1 2 3 4 5 6 7 8 9 10 10 10.
10 કોણ લાવી દઉં? 10.
લાલા
લાલા કા કૂતરું કઈ ના.
અરે આ પડ્યા જોઈએ.
વિપુલ બોલાવતો હતો 30 વાળા લાબાંગ કે 30 વાળા.
તો કયો હોય 30 વાળા જ લઈએ ને અમે. શું આવે? આયરન લેવાય ને, આ સારો લાગે. ભાઈ લીલાજી ભાગ થાય કાયદેસરનો.
એને જો કશું થવાનું.
દરેક આઈટમ મળે હોય.
નમકીન.
એક નંબર મિત્રો, અહીંયા
લીલાજી ટીપે ટીપે સરોવર ભરે.
વિઝિટ કરવા આવો તો આવી જજો.
ટીપે ટીપે સરોવર ભરે લીલાજી. હાલ દેવાના બધાને કે.
હવે આટલે જ હાલવાનો.
હા, તો પણ બહાર બહાર બહાર.
તો આપણે કોણ લઈને આટલા આવી ગયા છીએ બહાર ને બધા.
ના કીધું તારે હાથમાં રહી ગયો ભાઈ. લોડો ભાઈ, હળો ઓકળી જાય ને ભાઈ, મજા નહીં આવે.
હા, લોડો. જો ખાલી ચેવડી મોટી ટુકડી આખી.
હળો માઈ જેડો. ઓ લીલાજી, હેડો.
લીલાજી.
વિપુલ સમજી ગયો છે, વિપુલ સમજી ગયો છે.
ભાઈ, મારા મુઢા મુજબ હું એકલો જ છું, આ બધા નહીં આગળ.
આ બગાડો તો બગાડા બેઠા એટલા. આ બંકો ગોઠશે નહીં કોઈને.
આધી ગુજરાતી, આધી ગુજરાતી, આધી હિન્દી. રેસ લગાવવા કે હાલ રેસ લગાવવાનો ટાઈમ નહીં.
રેસ લગાવવાનું તો વિપુલ તમારું કશું ના આવે આટલા.
એના માટે મુંબઈનો રોડ જોવે.
એટલે અમાર મને કોક થયું યાર.
પડ્યો.
કોઈ થયું નહીં, કશું થયું નહીં.
તો આપણા બાઈક લગભગ 20-20 જ હેડે, જેમ કે રોડ એવો હોય એટલે
હા, સાધનો ઘણા હેડે આટલા.
આપણે શાંતિ શાંતિ જ જવાનું, કોઈ ઉતાવળ નહીં.
હા, શાંતિ શાંતિ જવાનું.
તો વિપુલ ને બહુ ઉતાવળ હોય છે.
વિપુલ આસ્તે આસ્તે.
ને આખા આમાં અમારે ફોન થઈ ફરતો હોય તો એકલો વિપુલ ને ઉપના બધા બાઈક જ નહીં હાંકતો હોય.
ઓ
સૌથી ઉતાવળું બાઈક હાંકતો હોય તો વિપુલ છે.
હા, રે તમે આવી ગયા.
આ શિયાળો નહીં લાગતો હોય રંજીત? ઠંડી નહીં આવતી? ઠંડી ઠંડી નહીં પડતી.
તમે પાડો ના, ઠંડી લાગે નહીં?
અરે ઉનાળો શિયાળો ખબર જ નહીં.
હાવ
દિવસે ઉનાળો હોય ને રાતનો શિયાળો થઈ જાય. ચોમાસું આવી જાય. હું મને એસી ચાલુ કરું તો હવે એસી ના
કર નાખવાની વળી.
પણ આ રીતે ફોન કહેવાય, ફોન પકડી બેહી ગયા હાથમાં.
ફોન ભોય ના પડે, નકર અત્યારે લોચા થઈ જાય ખાલી ખોટા. તો આપણે રસ્તે આવી ગયા, જોઈ લો મામાના. આટલાથી સીધું જવાનું.
500 મીટર, 500 મીટર.
કેટલું? 500 મીટર. हमको पता ही नहीं चला कब आ गया.
માટી ઉડાડી ગયા, આગળ થઈ ગયા હતા.
બીવાતા ના હો, બીવાતા ના.
માટી ઉડાડું, માટી ઉડાડું.
પડો ના, એ પડો ના, પડો ના. રામે રામે, હું પડ્યો, હું પડ્યો, હું પડ્યો.
માટી ઉડાવો છે હેડ્યો તો.
દિલ્હી કે હું ધૂળ ધૂળ જ થઈ ગયો આખો.
આગળ વિપુલ છે ને એના કારણે.
માટી ઉડાડવા જ હેડ્યો તો ઘેરથી.
તો આપણે બધા માણસો આવી ગયા,
મારા બાઈક ને બ્રેક નથી લાગતી એ રીતે. ઝાટકે ઝાટકે લાગતી, તમે આખા પેલા કરો.
બધા રસ્તામાં રેતી રેતી કરી નાખી હતી, બહુ માટી ઉડાડી નાખી.
માટી ઉડાડવા જ હેડ્યો તો હું સ્પેશિયલ.
અમને બધાને ભર દીધા તમે.
ભાઈ ચેટલે રહ્યો? કોન વાળો ચેટલે રહ્યો?
આમ હું પગ બુજડતો બુજડતો આવ્યો.
ક્યાં કણ? બરોબર ના ભૂકેડા હતા ને લાલા તો જોડે થઈ.
બધા આપણા આવી ગયા કમ્પ્લીટ.
તે હું પાછું વળવા કરતો હતો.
ચમ?
ચાલ
આ બધું લઈને આવી જાઉં ઘેર.
તમે ચેડા ઘેર આવો, તમે ઘેરથી જ છો તો.
નાઈ જો તું છોકરો ઘર લઈને નાઈ જો તું.
એ
રિક્ષા જવા બધું વેચીને આવો.
હા, તમે ઘરે આવીને લૂંટી લે.
લાઈટ રાખવાની હતી બાઈક. દિલિયાકા, દિલિયાકા લાઈટ રાખવાની હતી બાઈકની.
નાઈટ ડ્યુટી આરી લાઈટ.
આવી જડો ફટાફટ આવી જડો.
અરે રાખો, અરે ફોન ચાલુ રાખ. અરે લાઈટ મારજે દેખાય.
ઠંડી મસ્ત ઠંડુ છે.
હા
આમ ફેવરી હતી.
દેખો એ દેખો.
ઠંડી આવે હવે વગડા.
લે ભાઈ.
તળાવ
મને તો ઠંડી ચડી જાય.
હઈ હઈ
અરે ભાઈ હું બાકી હું. સમંદર આયો.
આ આવ્યો જો ખાલી હાલમાં ભાઈ બંધ.
વાહ બંકા વાહ. આ મગન બતાવજે હો ફોટો.
પકોડી ખાવાના કિંગ ઉભા.
મગન બતાવતા તો મગો ખાઈ જાહે.
મગન ને 50 કોણ આલો ને તો મગન ખાઈ જાય.
મિત્રો, મેં આમ કીધું તો જેના જેટલા કોન ખાઓ એટલા કોન લાવો, કોણ વધારે ખાય હાલ ખબર.
ના તો તમે ગોટો ના આવી તો મને ખબર પડી ગઈ.
એમ તો તમે ના ગોઠો એ.
મિત્રો લાયા નથી કે મગન ખાવાનો તો પેલો
લીલાજી બાકી રહી જાય.
મરસું ભાઈ પી ગયો તો બધા આઈસ્ક્રીમ હે.
કાલ ચુમ્માલી પકોડી ખાઈ ગયો તો.
ચુમ્માલી
ચુમ્માલી આ હાઈ સ્કોર આવ્યો નહીં ભાઈ.
કોણ કોણ ખાવા ગયા તમે?
હા, અમાર ટીમ વાળા જ હતા.
કોણ કોણ ખાવા ગયા? આ નવું બન્યું ને એપોલોમાં.
આ બે જણા પેલું જવાનું હોય એટલી સંભાળ
એટલી સંભાળ
એટલે અમારે આપણે ઓનલાઈન મંગાવ્યું. કોઈ જાતા જવા નહીં મંગાવીએ.
ટોમેટો કરી દેવાનું.
ખાઈ રે
તમે આટલો બધો
એ ખાઈ જાય કી ફેરા
એક ફેર બકા ઠંડુ લાગે.
તમે ખાઈ ગયા. તો આપણો બધા ખાઈ રહ્યા કમ્પ્લીટ. આરો બોનસ બાકી આપણો. લાઈક
इतना छोटा सा बच्चा है, किसी को खाना है तो आ जाओ.
રોહિતા કા રોહિતા કા
ભાઈ સરવાણ કોણ ખાઈને આવી ગયો એટલે મને આપી દીધો.
એવું ખાઈ તો હું ના કહું, ખાઈ તો હું ના કહું.
ખાવા નહીં દીધો, ખાવા નહીં દીધો
સરવાણ ખાઈને આવી ગયો એટલે મેં ખાઈ ના, અમે ખાવા નહીં, એના જોડે પડે લીધો મેં.
તો બરોબર.
તો બરોબર વાંધો નહીં.
લે આપણે હેડ્યો હવે
ચોકણ થઈ
નેડીએ થઈ
વાકણ થઈને આપણા
બરોબર. આપણે મેચ જોવાની છે.
એવું
આ તો હું આ તો મેચ આરસીબી ની સીએસકે
હા, આરસીબી સીએસકે નામ નહીં લેવાનું.
યાર જોપો બાંધેલા હોય, જોપો બાંધેલા હોય.
હે છોડીને હેડે જાવું.
ના હોય લે, શું બોધો?
બચ્ચી તો આપણે તો છોડીને હેડે જવાનું.
ભાઈ કોઈ નહીં બચતું.
કોઈ ના બધા
પકોડીના વચમાં તો બધેલા હતા.
કોઈ ના વધારે,
ચલો હવે 9 વાગ્યા બોધેલા
પણ આપણે ટ્રાય તો કરી જોઈએ ખરા.
જોતા તો એ
બે મને ખબર.
એકણ છે.
પેલા ભુવા ભૂપાણા.
લેડો તો વળી હેડો આપણા હાઈવે ટુ હાઈવે.
તો આપણે કમ્પ્લીટ ખાઈને હવે આપણે હેડ્યા ઘેર. ને તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી. બાકી બીજા બધા ચેડે આવે.
લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું કોઈ ભૂલતા નહીં.
આપણા વિપુલ આગળ જાય છે ને બે જણા ચેડે, જીગન ચેડે માણસો હી.
તો બધું મારે તો આ જો આપણે આવો આ બકોયા માટી ઉડાડવા હેડ્યો ખબર હે.
હા.